મને ડિલક્સ રૂમમાં બોલાવી સંભોગ કર્યો. તાપીના ડોક્ટર શૈલેન્દ્ર ગામિત પર હોસ્પિટલ કર્મી યુવતીએ લગાવ્યો દુષ્કર્મનો આરોપ. વ્યારાની ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુના તબીબ વિરુદ્ધ હોસ્પિટલની કર્મચારી યુવતીઓ દ્વારા ડોક્ટર સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. કર્મચારી યુવતીએ ડોક્ટરે શારીરિક છેડતીના કર્યાના આક્ષેપ છે. ઓગણત્રીસ જૂનના પોલીસમાં ફરિયાદ આપી છતાં હજુ સુધી પોલીસ કોઈ કાર્યવાહી ન કરતી હોવાના પણ યુવતી જણાવી રહી છે.
શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની કર્મચારી છું. હું બે હજાર વીસથી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમના એમની નિયત બગડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ ઓપીડીમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમની એટલી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લેવા લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં ત્યાં એમને મારી સાથે સંભોગ, શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા મારા ના કહેવાથી મને કરાથી મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા, ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈ કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકા.
હું ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુની કર્મચારી. ડૉક્ટર શૈલેન્દ્ર મને લવ you અને લવ યુના મેસેજ કરતા હતા અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરતા હતા, જેનો મેં સ્વીકાર કર્યો ન હતો. એના માટે મને હોસ્પિટલમાંથી કાઢી મૂકી હતી અને એના માટે મેં વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવી છે, જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
ક્યારે ફરિયાદ નોંધાવી?
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ.
કઈ રીતની ફરિયાદ નોંધાવવામાં આવી?
ફરિયાદ માટે એવું કે મને જબરજસ્તી મેસેજ, મને લવ યુને એના મેસેજ કરે છે અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરે છે, જે છાતીના ભાગે ને એવી રીતે અડપલા કરીને મને, જેનો મેં પ્રપોઝ કર્યો ન હતો.
પોલીસ સ્ટેશનમાં શું જવાબ?
પોલીસ સ્ટેશનમાંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે મોકલાય જે પ્રૂફ આપ્યા છે એ ગણાશે નહીં.
શું માંગ છે તમારી?
શું પ્રૂફ આપ્યા હતા તમે?
વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામના ચેટિંગના ફોટો ફોટોસ આપ્યા હતા.
શું માંગ છે તમારી?
માંગ શું છે તમારી?
અમને
શું માંગ છે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.